વલસાડના મોગરાવાડી વિસ્તારમાં ગેસ લાઇનમાં ભંગાણ પડતા 2500 ઘરોને હાલાકી. આજરોજ વલસાડના મોગરાવાડી વિસ્તારમાં અક્ષરધામ સોસાયટી નજીક નાયરા પેટ્રોલ પંપની સામે જીઈબી દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી કરવામાં આવી હતી. જો કે જીઈબી દ્વારા આ કામ એલએન્ડટી કંપનીને આપવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન અંડરગ્રાઉન્ડ કેબલ નાખતા સમયે નીચેથી પસાર થઈ રહેલ ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા ગેસ કનેક્શન બંધ કરવામાં આવ્યું હતું. જો કે સવારે 11:45 કલાકે બનેલી ઘટના બાદ વલસાડના મોગરાવાડી તથા કૈલાસ રોડ સહિતના કુલ 2500થી વધુ ઘરોમાં ગેસ કનેક્શન બંધ થયું હતું, જેના કારણે સ્થાનિક આગેવાનો દ્વારા ઘટનાની જાણ માજી પાલિકા સભ્ય સંજયભાઈ મેનેજરને કરાઈ હતી. જો કે સંજયભાઈને ઘટનાની જાણ થતાં તેઓએ ગેસ કંપની સાથે વાત કરતા તેમણે ગોળ ગોળ જવાબ આપ્યો હતો અને સાંજે 6 વાગ્યા સુધી ગેસ કનેક્શન ચાલુ ન થતાં સ્થાનિકોએ રસોઈ બનાવવા તથા ઘરના અન્ય કામોમાં ભારે વિઘ્ન આવ્યું હતું. જો કે સ્થાનિકોને વહેલી તકે ગેસ પુરવઠો પૂરો મળે તે માટે પાલિકાના માજી સભ્ય સંજય મેનેજરે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જવાબદાર અધિકારીઓ પાસે ગેસ લાઇન ચાલુ કરવાની કામગીરી શરૂ કરાવી હતી.